ગુજરાતમાં 31stની ઉજવણી કરવામાં આવી હતી. નવા વર્ષના આગમનને લઈ ગુજરાતીઓમાં થનગનાટ જોવા મળ્યો હતો. મોડી સાંજથી જ ગુજરાતના શહેરોમાં ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ સહિતના મોટાભાગના શહેરોના પાર્ટી પ્લોટ, રિસોર્ટ, ક્લબ અને હોટેલ્સમાં ડાન્સ પાર્ટીનું આયોજન કરાયું હતું. ડીજેના તાલે યુવાનો ઝૂમી ઉઠ્યા હતા. વર્ષ 2023ને વિદાય આપી નવા વર્ષ 2024નું ઉત્સાહથી યુવાધને સ્વાગત કર્યું છે. નવા વર્ષના 2024ના પહેલા પ્રભાતનો સોનેરી કિરણો સાથે પૃથ્વી પર અનેરી આભા પ્રસરાવવા સાથે ઉદય થયો હતો. સમગ્ર વિશ્વમાં 8 અબજ લોકો દ્વારા નવી આશા, નવા અરમાનો અને નવા ઉમંગ સાથે નવા વર્ષ 2024ને વધાવવામાં આવ્યું હતું. સૌથી પહેલા ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડમાં પ્રસિદ્ધ સ્કાય ટાવર ખાતે આતશબાજી અને રંગબેરંગી રોશની સાથે લોકોએ નવા વર્ષની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. ત્યારે આ ઉજવણી ઠેર ઠેર થઈ રહી છે. ત્યારે 31 ડિસેમ્બર એ એક એવું પર્વ છે કે જેને સમગ્ર દુનિયામાં અલગ અલગ રીતે સેલિબ્રેટ કરવામાં આવે છે. ભારતમાં પણ અંગ્રેજી નવા વર્ષની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. તેમાં ખાસ કરીને સુરતના યુવાનો આજના આ દિવસે થનગની ઉઠ્યા હતા. ડાન્સ, મ્યુઝિક, રાઇડ, આતશબાજીથી યુવાનો અંગ્રેજી નવા વર્ષનું સ્વાગત કર્યું હતું. સુરત શહેરમાં 8થી વધુ જગ્યાએ ન્યૂ યર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતીઓ ઉમટી પડ્યા હતા. આ ઉપરાંત અઠવા ગેટથી ડુમસ રોડ પર જાણે નવા વર્ષને આવકારવા માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. મોટી સંખ્યામાં લોકો રોડ પર હોવાને કારણે 4500થી વધુ પોલીસનો સ્ટાફ ખાસ બંદોબસ્તમાં ગોઠવવામાં આવ્યો હતો. સુરતીઓ પોતાની મસ્તીમાં અલગ અલગ સંગીત પર ઝૂમી રહ્યા હતા, નાચી રહ્યા હતા. ત્યારે રાત્રે 12 વાગ્યાના ટકોરે હેપી ન્યૂ યરના નાદ સાથે સમગ્ર માહોલ ઉત્સાહથી ભરાઈ ગયો હતો. એકબીજાને હેપી ન્યૂ યર વિશ કરવાની સાથે અંગ્રેજીના નવા વર્ષ 2024ની લોકોને શુભકામનાઓ આપવામાં આવી હતી. Bureau report, S24 news, Surat.